ચાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો અને હું પણ મજામાં. તમારા બધાની કૃપાથી, દુઆઓથી અને પરમાત્માના કૃપાઓના વરસાદથી હું પણ મજામાં, મારો પરિવાર બધા જ મજામાં. ચાલો, આજ નવા દિવસની શરૂઆત થાય છે. જો, એક સરપ્રાઈઝ છે. હું ક્યાંક બહાર જાઉં છું. ક્યાં જાઉં છું એ હું તમને આગળ આગળ બતાવતી જઈશ. આ તો આખા ઘરની અંદર જો જેમ તેમ જ પડ્યું છે ને, કારણ કે હું બહાર જવાની તૈયારી કરું છું એટલા માટે થઈને. અત્યારે વાગી ગયા છે સવારમાં 5. તો 5 વાગ્યે હજી ઠાકોરજીને અમે જગાડ્યા નથી, દીવાબત્તી નથી કર્યા. તો ચાલો હું એ પણ કરી લઈએ. અત્યારે સવારના પરમાં ખાલી બસ જો નાહી લીધું. એને આજે માથા બોળ નાહવાનું હતું, કારણ કે એક જગ્યાએ જવાનું છે, એવી જ જગ્યાએ કે જ્યાં આગળ રોકાવાનું છે. તો શું કરશું, આગળ આગળ ધૂમ મચાવશું એ હું તમને બતાવતી જઈશ આગળ આગળ શું કરશું એ. ચાલો આપણે ઠાકોરજીના મંદિરમાં જોઈ લઈએ. પોઢિયા છે હજી ઠાકોરજી, હજી પોઢેલા છે. તો થોડીક વાર પછી હમણાં જગાડી દેશું ઠાકોરજીને. અને ચાલો સેવા કરી લઈએ. તમે બધાને સેવા કરી છે ને, મને ખૂબ મજા આવી, એટલો બધો આનંદ થયો ને કે કારણ કે તમને લાઈવ મેં પૂછ્યું હતું કે તમને કેવી લાગે છે સેવા, જો તમને ગમતી હોય તો હું તમને બતાવીશ, નહીં તો નહીં બતાવું. તો તમારો બધાનો રિસ્પોન્સ એવો જ આવ્યો, ઝાઝા ભાગે મેજોરિટી બધી જ કમેન્ટ એવી જ આવી કે નાના દીદી, આંટી બતાવજો, અમારે જોવું જ છે, ઘરે બેઠા દર્શન થતા હોય તો અમારે કરવા જ છે. અને હા, હેને મારા બ્લોગની અંદર દિનચર્યા જ આવે, કારણ કે હું જે કરું છું એ હું તમને બતાવું છું. અને જો તમને ન ગમતું હોત તો હું એ સ્કીપ કરી દેતે ને બીજું કંઈક દેખાડત. પણ હું મારા જીવનમાં હવે આ વણાઈ ગયેલું છે, એટલા માટે થઈને જે વણાયેલું છે એ હું તમને બતાવીશ. આ મારી પોતાની લાઈફસ્ટાઈલ છે, એટલા માટે થઈને હું જે કરું છું એ હું તમને બતાવું છું. અને તમે લોકોને પણ ખૂબ ગમે છે ને, રિસ્પોન્સ સારામાં સારો આપો છો.
ચાલો, આજે આપણે બનશે એટલે હું કોશિશ કરીશ કે બોલીને કહું, એને પાછળથી વોઇસ ઓવર કરવાનો હોય ને તો બહુ થોડીક તકલીફ થાય અને આજે મુસાફરીમાં જવાનું છે એટલા માટે વોઇસ ઓવર કરવાનો ટાઈમ મળશે નહીં, તો એટલા માટે થઈને ઘરેથી જ નક્કી કર્યું છે કે આજનો દિવસ આપણે છે ને એ બોલીને કરશું, એને લાઈવ બોલશું. હું શીખીશ, હું ટ્રાય કરીશ, જો મારાથી થશે તો આપણે એવી રીતે વિડીયો કરશું. મને કહેજો કે કેવો લાગે છે, જો ગમતું હશે તો આપણે આગળ આમ જ બનાવશું. ચાલો, આપણે અત્યારે માતાજીના દીવાબત્તી બાકી છે, ઠાકોરજીની સેવાય બાકી છે, બધું જ બાકી છે. અત્યારે વાગી ગયા છે 5 અને મારે જવાનું છે 12, એટલા માટે તૈયારી ઘણી બધી છે. તો ચાલો કરી લઈએ આજે સેવા અને દીવાબત્તી. ચાલો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઠાકોરજી જાગી જાય ને 3 તાળી પાડીને જ આપણે ઠાકોરજીને જગાવશું. ખૂબ વિનંતી કરશું ઠાકોરજીને, ગોપાલ એ ગોપાલ, ગોપાલ એ ગોપાલ, ઉઠો વાલા, કાના એ શ્યામ, શ્યામ ગોપાલ ઉઠો વાલા. ચલો ગોરભાઈ, ગોપાલ ઉઠો વાલા, કાનુ. અખિલ બ્રહ્માંડનો નાથ છે મારો ગોપાલ. જો એને મેં મારા ઘરમાં સુવડાવ્યા છે ને, મેં મારા ખૂબ પ્રેમથી અને લાડથી મારા ઘરમાં સુવડાવ્યા. ગોપાલ ઉઠો વાલા, ઉઠો. જુઓ, નાનું બાળક હોય ને જેવી રીતે આખો દિવસ સુવે તોય તે થાકી જાય અને આખો દિવસ ઊભા રહે તો પણ થાકી જાય. તો એમના શ્રી અંગ સેજવાર આપણે દબાવશું અને ત્યાર પછી આપણે ઠાકોરજીને જળ ગ્રહણ કરાવશું. ઠાકોરજીને આપણે જળ ગ્રહણ કરાવીએ. એને એક નાનું બાળક જ છે ને, બસ એ જ ભાવનાથી આપણે સેવા કરવાની હોય. 3 વખત આવી રીતે ઠાકોરજી જળ ગ્રહણ કરે. આપણો ભાવ છે, હે ને? નથી ઠાકોરજીને ક્યારેય ભૂખ લાગતી ન કે નથી તરસ લાગતી, પણ આપણે આપણું બાળક સમજ્યા છીએ ને, એટલે ઠાકોરજીને એવું લાગે, આપણને એવું લાગે કે ઠાકોરજીને તરસ લાગી છે, એટલા માટે થઈને આપણે જળ આપી દીધું અને એમનું શ્રી અંગ, એમનો ચહેરો આપણે લૂઈ લેશું, હે ને? ચાલો હવે ઠાકોરજીને આપણે હમણાં થોડીક વારમાં સ્નાન કરાવી દઈએ.
ચાલો આપણે ઠાકોરજીને સ્નાન કરાવવાની તૈયારી કરી દઈએ. સૌથી પહેલાં તો જે વાઘા ધારણ કર્યા હોય ને ઠાકોરજીએ, એ આપણે શ્રીઅંગ ઉપરથી લઈ લઈએ અને ચાલો ગોપાલને સ્નાન કરાવી દઈએ. જો કેટલા સુંદર લાગે છે મારા ગોપાલ. હવે તો છે કે તમારા બધાના ગોપાલ છે. ચલો સૌથી પહેલાં પગમાં આપણે પાણીથી સ્નાન કરાવશું, પછી હાથમાં, ત્યાર પછી ચહેરા ઉપર અને ત્યાર પછી મસ્તક ઉપર. પછી આપણે શ્રી અંગને સરસ મજાના ધોઈ નાખશું.
આજે રાધા અષ્ટમી છે, એ નિમિત્તે રાધાજીને બ્લુ કલરના વસ્ત્ર એટલા બધા વાલા છે ને, એ નિમિત્તે મેં ઠાકોરજીને આજે બ્લુ કલરના વસ્ત્ર પહેરાવ્યા છે. આજે રાધા અષ્ટમી છે એટલા માટે તે આજે વ્રત અને ઉપવાસ છે. મોટામાં મોટો વ્રત છે આજે, મોટામાં મોટો ઉપવાસ છે અને રાધાજીનો આજે જન્મદિવસ છે, એટલા માટે થઈને જો ઠાકોરજી પણ કેટલા સુંદર લાગે છે આજે તો. એને આજે તો તૈયાર ન કર્યા હોય ને તો પણ સુંદર લાગે એવા થઈ ગયા છે અત્યારે તો. એને જો મુખડું જોઈને પોતે ને પોતે જ એટલા હરખાય છે ને કે ન પૂછો વાત. એને આરસી દેખાડીને તો જાણે એવું જ લાગે કે અંદર મંદ ને મંદ મુસ્કાય છે, હરખાય છે. ચાલો ઠાકોરજીને સરસ મજાનો ભોગ આરોગાવી દીધો અને ચાલો કેટલા સુંદર લાગે છે ઠાકોરજી. જો સરસ મજાની મધુર મીઠી મુરલી અને ઠાકોરજીનું સરસ મજાનું રૂપ. નજર ન લાગે મારા શ્યામને ક્યારેય. લાગે છે ને રાધા જેવા જ તે આજે સરસ મજાના રાધા જેવા જ મેં તૈયાર કર્યા છે. એને ઉપર ચંદ્રિકા છે, હાથમાં મોરલી છે અને સરસ મજાના તુલસી દલ છે. જો ભોગ સ્વીકારી અને ઠાકોરજીને આપણે ટેરો લઈ લઈએ. અને મેં કરી લીધા મારા નિત્ય નિયમ પ્રમાણે પાઠ, એને જે હું કરું છું રોજ પ્રમાણે એ આજ પાઠ પૂર્ણ કર્યા.
જય શ્રી કૃષ્ણ. શું નાસ્તો બની ગયો?
બસ બેસીએ.
શું બનાવ્યું?
રોટલી ને ચા, તળેલી રોટલી.
સરસ, તળેલી રોટલી ને ચા. સરસ સરસ. ચાલો નાસ્તો કરી લ્યો. કામ થઈ ગયું બધું?
થોડું બાકી છે, થોડું થઈ ગયું છે, બસ હવે ખાવા આવ્યું છે.
હા, બરાબર છે. ઠીક, સારું સારું, નાસ્તો કરી લ્યો. વાગી ગયા છે 8:45. આજે મહેમાન આવવાના છે. કોણ મહેમાન આવવાના છે એ હું તમને બતાવીશ આગળ આગળ. ચાલો, બપોરની રસોઈની તૈયારી થવા માંડી છે અત્યારે. સાથે સાથે હજી કામ જુઓ કેટલું પડ્યું છે. હમણાં ફટાફટ દિશા કામ કરી લેશે. ઘરનું કામ હજી બધું બાકી છે જો.
ચાલો, ઘરનું કામ બધું જ થઈ ગયું, એકો એક કામ થઈ ગયું અને છોકરીઓએ રસોઈ પણ માંડી દીધી અને રસોઈ એ લોકો કરે છે ત્યાં સુધીમાં ચાલો જે મહેમાન આવવાના હતા ને એને હું તેડીને આવી જાઉં હમણાં, હેને એને ઘરે લઈ આવું. એ મહેમાનનો ફોન પણ આવી ગયો છે અને ચાલો એ આવી પણ ગયા છે. એ મહેમાન બીજું કોઈ નથી, એ મારા મોટા બેન છે, એ મારી સાથે આવવાના છે યાત્રા ઉપર. ક્યાં યાત્રામાં જવાના છે એ હું તમને આગળ આગળ બતાવતી જઈશ. અત્યારે તો જો અમે આવ્યા છીએ નાગનાથ મંદિર, એને અમરેલીનું એકદમ પ્રખ્યાત મંદિર એવું નાગનાથ મંદિર. અને ત્યાં આગળ મારી બેન ઘણા દિવસ પછી આવી. હું તો હમણાંથી આવું જ છું, વારંવાર આવું છું, પણ બેન હમણાંથી ઘણા સમય પછી આવીને એટલા માટે એણે ફોર્સ કર્યો કે ચાલને બેન આપણે જતા આવીએ મંદિરે, નાગનાથ મંદિરે જઈ આવીએ, હું ઘણા સમયથી ગઈ જ નથી. તો ચાલો સૌથી પહેલી યાત્રા અહીંયા અમરેલી ગામમાં નાગનાથ મંદિરથી થઈ ગઈ. અને સરસ મજાના દર્શન કર્યા. આખા મંદિરમાં જેટલા દેવી દેવતાઓ છે એ બધા જ દેવી દેવતાઓના પણ દર્શન કર્યા, શિવ પરમાત્માના પણ દર્શન કર્યા. અને અહીંયા આગળ ગણપતિનો પંડાલ સરસ મજાનો લાગ્યો હતો, મંડપ સરસ સરસ મજાનો લાગ્યો હતો અને ગણપતિજીને પધરાવ્યા હતા. 9 દિવસના ગણપતિજી છે, 10 દિવસના ગણપતિજી છે. તો ત્યાં સુધી સરસ મજાની ધૂમ ચાલે છે હમણાં તો નાગનાથની અંદર. અને હું પણ મને જ્યારે ટાઈમ મળે ત્યારે હું અહીંયા આગળ દર્શન કરવા માટે થઈને આવું જ છું. અને જ્યારે જ્યારે હવેલીએ જતી હોઉં ને ત્યારે અહીંયા આગળ પણ હું આવતી જ હોઉં છું. તો ચાલો આજે બેન પણ આવ્યા છે તો એને પણ ખૂબ જ આનંદ થયો કે સરસ મજાના દર્શન થઈ ગયા નાગનાથના. અને નાગનાથથી દર્શન કરી અને થોડી ઘણી વસ્તુ લેવાની હતી એ બધી લઈ અને અમે આવી ગયા છીએ ઘરે. જો ફૂલ તૈયારી ચાલે છે અમારી, થોડી ઘણી તૈયારી બાકી છે એ અત્યારે હું કરું છું. અને સાથે સાથે ધાનુને પણ ખબર પડી ગઈ છે કે દાદી ક્યાંક જાય છે, તો એ આગળ પાછળ આગળ પાછળ ફર્યા જ કરે છે. અને સેકન્ડ વાર એ મને મૂકતી નથી. મને તો બીક લાગે છે કે જ્યારે હું જઈશ ને ત્યારે ધાનુબેન રોવે નહીં તો સારું. એને જો બધા થેલા ખોલી ખોલીને એની જે ઢીંગલી છે ને, એની ડોલ છે ને, એને સુવડાવે છે. એમાં કોશિશ કરીએ છીએ એને કે ભૂલવાડવાની કે એ થોડીક દૂર જાય, પણ એ જતી જ નથી. કિશન એને લઈ જવાની કોશિશ કરે છે બહાર, કે કિશન કહે છે કે ચાલતાનું આપણે બહાર આંટો મારી આવીએ, થોડીક વાર રમીએ, પણ એને અંદરથી ખબર નહીં કેમ ખબર પડી જ ગઈ છે કે દાદી આજે ક્યાંક જવાની છે એમ, કારણ કે થેલા ભરાઈ ગયા છે ને, એટલા માટે થઈને એને ખબર પડી જ ગઈ છે. કાંઈ વાંધો નહીં, જોઈએ આગળ આગળ શું થાય. ચાલો હવે એન્ડ સમય આવી ગયો છે, બધી જ તૈયારી થઈ ગઈ છે. આ સમયે અમે જમી પણ લીધું, એને એકદમ જમી કારવી અને ફ્રી થઈ ગયા. અને આજે છે રાધા અષ્ટમી, તો રાધા અષ્ટમી નિમિત્તે આજ સરસ મજાની તૈયારીઓ પણ કરી હતી અને ઠાકોરજીને પણ સરસ મજાના તૈયાર કર્યા હતા, સેવા કરી હતી. અને ચાલો અત્યારે જવાનો એકદમ સમય આવી ગયો છે. અમે ફરાળ વરાળ કરી લીધું છે અને એકદમ ફ્રી થઈ ગયા. છોકરીઓ પણ ફ્રી થઈ ગઈ છે અત્યારે. રસોઈ વસોઈ વહેલા એકદમ બનાવી લીધી છે. અને ચાલો આપણે વિદાય લઈ લઈએ, હે ને. મારી બેન અને હું બંને એને ઘરેથી જઈએ છીએ. જો ધાનુબેનને ખબર પડી ગઈ છે હવે, એને એકદમ હવે તો આમ પેલી થઈ ગઈ છે ને કે મોટી જેમ જેમ થતી જાય છે ને એમ વધારે ને વધારે એનામાં બુદ્ધિ આવતી જાય છે. એને એ શાનમાં સમજી જાય છે કે ઘરમાં શું વાતાવરણ છે. ચાલો ત્યારે ઘરમાંથી વિદાય લઈ લઈએ, ધીમે ધીમે બહાર જઈએ. બસ એક જ વાતની બીક છે કે ધાનુબેન રોવે નહીં એમ, કારણ કે જો રોશે ને તો આખા રસ્તામાં એને આપણું મન મૂંઝાય, એને એ ચહેરો ધાનુનો યાદ જ આવ્યા કરે કે એને છોડીને આવી ગઈ, છોડીને આવી ગઈ, હેને. ચાલો ત્યારે મુસાફરી શરૂ થઈ ગઈ છે. અત્યારે એકદમ ખૂબ પ્રેમથી અને દિલથી ઠાકોરજીની રજા લઈ લીધી, મારા ગોપાલની રજા લઈ લીધી. જો આજ તો ગોપાલ એટલા સુંદર લાગે છે ને, કારણ કે આજે રાધાજીની જેમ જ મેં એમને તૈયાર કર્યા છે. અને આજે રાધા અષ્ટમી છે ને, આજે એક વ્રત ઉપવાસ છે, એટલા માટે થઈને ઠાકોરજી પણ જો ખૂબ જ ખુશ છે. ચાલો ઠાકોરજીની રજા લઈ લીધી અને હવે નીકળી ગયા છીએ અત્યારે બહાર. ચાલો છોકરીઓ બંને જોયું ને ફ્રી થઈ ગઈ છે એકદમ. ચાલો આ એક કઠિન સમય છે કે ધાનુબેનની સાથે વિદાય લેવાની છે. હું જતી હતી ને ત્યારે ધાનુ એટલી રોઈ છે ને, એટલી રોઈ છે ને, મારું પણ દિલ એટલું બધું આમ પેલું થઈ ગયું ને, થોડીક વાર તો મને એમ થયું કે જાઓ કે ન જાઓ, જાઓ કે ન જાઓ. પણ બાળકોનું તો એવું હોય ને કે લાગણી એટલી બધી હોય એટલે છોડવા તૈયાર જ ન હોય. જો ધાનુના મમ્મી એટલા બધા બોલાવે છે, ધાનુના બાએ પણ એટલા બધા બોલાવ્યા, પણ એ કોઈની પાસે જવા તૈયાર જ નથી. અંતે પછી કિશન ખીજાવા લાગ્યો કે ટાઈમ થઈ ગયો છે મમ્મી, જલ્દી કરો. એ તો રોવાની જ છે એને તમે ગમે એટલું કરશો એ રોવાની જ છે. થોડુંક બળજબરીથી પણ તારે એને છોડવી તો પડશે જ તે.
અંદર લઈ જાવ ને ઘરે.
છતાંય તે જો કેટલી રોય છે. કાંઈ
હા,
મન ઘણું ઉદાસ હતું, પણ શું કરવું.
વયા જાઓ, વયા જાઓ.
આ એક વસમી વેળા હતી. થોડીક વાર રોઈ હતી, અમે જતા રહ્યા. મેં ફોન કર્યો ને દિશાને જ્યારે કે શું થયું દિશા, ધાનુ રોઈ?
બાઇકમાં લઈ જાય.
તો દિશા કહે કે મમ્મી થોડીક વાર માટે રોઈ હતી પણ વાંધો ન આવ્યો. ધાનુને એમ જ છે કે દાદી છે ને એ બાને મૂકવા ગયા છે બસમાં, એને એવી રીતે મનાવવાની કોશિશ કરી. ચલો નીકળી ગયા છીએ અત્યારે અમે ત્રણેય બેનું અને કિશન મૂકવા આવ્યો છે અને નિખિલ અમને ત્યાં બસ સ્ટેન્ડમાં જ મળશે.
જય શ્રી કૃષ્ણ. મજાથી ટૂર કરજો.
જરૂર. હાલો હાલો, ત્યારે આવજો.
આવજો બેન.
હાલો, આવજો.
આવજો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો, હું, મારા મોટા બેન અને ભાવના બેન, અમે ત્રણ અને અમારા સોસાયટીના ઘણા બધા લોકો છે. અમે ટોટલ 10 જણા છીએ, ઉપડી પડ્યા છીએ અત્યારે મુસાફરીમાં. કઈ મુસાફરી છે આજે જોઈ લઈએ આગળ. ચાલો નીકળી ગયા છીએ. ચાલો, અમારે એક બેન વચ્ચેથી બેસવાના હતા, એ પણ બેસી ગયા છે અને ચાલો મુસાફરી શરૂ થઈ ગઈ છે. એકદમ સરસ મજાનો ખુશનુમા વાતાવરણ છે કાંઈ અને અમે બેસી ગયા છીએ એસટી બસની અંદર. જો સાઈડ સીન જોતા જઈએ છીએ, આનંદ કરતા જઈએ છીએ અને મુસાફરી પહોંચી ગઈ રાજકોટ સિટીની અંદર.
નાથ કી જય, નંદ કે લાલા કી જય, બરસાને વાલી કી જય, શ્યામ સુંદર અમને મારણ કી જય. ચાલો અમે બેસી ગયા છીએ અત્યારે નાથદ્વારાની બસમાં. એને અત્યાર સુધી સિક્રેટ રાખ્યું પણ અત્યારે ફાઇનલી બતાવી દઉં. અમે નાથદ્વારા જઈએ છીએ અત્યારે. મારી બેન છે, દિશાના મમ્મી છે, ભાવનાબેન આવ્યા છે, ભારતીબેન આવ્યા છે. ચાલો ત્યારે જઈએ છીએ નાથદ્વારા. તમને બધાને દર્શન કરાવું સરસ મજાના. અને એક સરસ મજાનું સિક્રેટ અત્યારે જાહેર કરી દીધું. અમારા ઉષાબેન આવી ગયા છે અત્યારે. જય શ્રી કૃષ્ણ. ચાલો ત્યારે ચાલો ત્યાં આગળ જઈને રસ્તાના તમને નજારા દેખાડતી જઈશ ને જ્યાં જ્યાં આગળ દેખાડવા જેવું આવશે ત્યાં આગળ હું તમને બતાવતી જઈશ.
ચાલો, કેટલા દિવસથી તૈયારી કરતી હતી, કેટલા દિવસથી નક્કી કરતી હતી કે મારે ક્યાંક જવું છે, જવું છે. બહુ જ મન મૂંઝાતું હતું, ઘણા સમયથી મન મૂંઝાતું હતું કે ક્યાંક એવી જગ્યાએ જતી રહું કે જ્યાં આગળ મારા મનને શાંતિ મળે. તો એ જગ્યા આવી ગઈ, એ સમય આવી ગયો કે હું મારી મુસાફરી ઉપર ચાલી નીકળી છું અત્યારે. <laughs> ચાલો, રાજકોટ અમે વટી ગયા છીએ. અમે 12 વાગે રાજકોટની બસમાં બેઠા હતા અને રાજકોટથી અમે લગભગ ને લગભગ 4 વાગે પહોંચી ગયા હતા અને 5 વાગ્યાની બસ અમારી નાથદ્વારાની હતી. અમે લોકો 10 જણા હતા, 2 જેન્ટ્સ હતા અને અમે 8 લેડીઝ હતા. એને અમે બધી જ લેડીઝ જો એટલા આનંદ કરતાં કરતાં ગયા છીએ કાંઈ અને ખૂબ મજા કરી છે. બધા મારી ઉંમરના જ હતા, ન કોઈ મોટા ન કોઈ નાના. અને ચાલો થોડીક બ્રેક પડી ગયો, થોડીક વાર માટે થઈને ગાડી રોકાઈ ગઈ હતી, તો ત્યાં આગળ અમે એન્જોય કર્યો અને ખૂબ મજા કરી. થોડીક વાર ફ્રેશ થયા અને થોડીક વાર માટે બ્રેક મળી ગયો. જો કેટલી સરસ મજાની ત્યાંની પણ દુકાન છે અને કેટલા બધા સ્ટોલ ત્યાં પણ લાગેલા હતા. તો ચાલો જોતા જઈએ આપણે બધું જ, સાઈડ સીન કોઈ એક જોતા જઈએ અને દુનિયાનો નજારો પણ માણતા જઈએ. એને ચાલો નાથ દ્વારા જાઉં છું અત્યારે, ત્યાં આગળ બનશે એટલી કોશિશ કરીશ કે હું તમને દર્શન બતાવીશ. એને કારણ કે દર્શન જો અમુક જગ્યા એવી હોય કે જ્યાં આગળ મોબાઈલ લઈ જવા દેવાની મનાઈ હોય, તો ત્યાં આગળ હું મોબાઈલ નહીં લઈ જાઉં. પણ બહારનું જે કાંઈ હશે અથવા તો જે જ્યાં આગળ દર્શન કરાવવા જેવા હશે ત્યાં આગળ હું તમને જરૂર દર્શન કરાવીશ. અને મારી પણ ઈચ્છા છે કે હું ખૂબ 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 અને ખૂબ દર્શન કરી અને ભરપૂર થઈશ અને મારા મનને શાંત કરીશ. એને જો કેટલો સરસ મજાની શોપ છે કે ત્યાં આગળ રૂઢિચુસ્ત એવા સરસ મજાના <laughs> રમકડાઓ મળે છે કે જેનાથી શરીર એકદમ રિલેક્સ થાય. અને ચાલો અમે પહોંચી ગયા છીએ અત્યારે અમદાવાદની અંદર. થોડીક જ વારની અંદર આવી જશે નાથ દ્વારા. એને આ 16 કલાકનો કે 18 કલાકનો રસ્તો છે. ત્યાં આગળ અમદાવાદમાં જ અમે બસમાં બેઠા બેઠા જ નાસ્તો કરી લીધો. અને નાસ્તામાં તો હતું સાંબાની ખીચડી, કારણ કે આજે રાધાઅષ્ટમી છે એટલા માટે હું અને મારી બેન બંને રહ્યા હતા, તો ફરાળ પણ રસ્તામાં જ કરી લીધું. ચાલો નાથ દ્વારા જઈને હું તમને ફરી વખત પાછી મળીશ. તો ચાલો આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ દિવસ ગમતો હોય, મારો આ વ્લોગ ગમતો હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં ફરી જરૂર મળશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.